ટીઆરપી ગેમ્સો બાદ કોંગ્રેસ સરકારને સતત ઘેરવાના પ્રયાસ છે તે કરી રહી છે ને આને લઈને કોંગ્રેસ દ્વારા ગત નવ ઓગસ્ટ થી મોરબી થી એક ન્યાયયાત્રા શરૂ કરવામાં આવી ગુજરાત ન્યાયયાત્રા છે ત્રણસો કિલોમીટરની પગપાળા યાત્રા છે આ યાત્રા રાજકોટ પણ પહોંચી હતી ને જ્યાં ત્યાં આ યાત્રા પહોંચી રહી છે ત્યાં કોંગ્રેસને આનો સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે ને ક્યાંક ને ક્યાંક સરકારને વીસમાં લાવવાનો પ્રયાસ છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે આ ન્યાયયાત્રા દ્વારા ટીઆરપી ગેમ્સો મોરબી બ્રિજ કાંડ બરોડા જે હરણી લેક કાંડ હતો ત્યારબાદ સુરત તક્ષશિલા જે કાંડ હતો જે થોડા વર્ષો પહેલાં થયો હતો ત્યાંના જે મૃતકો છે પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે આ યાત્રા છે તે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક કાઢી હોવાના દાવા છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા હતા જ્યાં જ્યાં યાત્રા પહોંચી રહી છે ત્યાં કોંગ્રેસને સારો એવો આનો પ્રતિસાદ પણ મળ્યો છે રાજકોટ પણ આ યાત્રા પહોંચી હતી અહીંયા પણ સારો એવો પ્રતિસાદ મળ્યો મીડિયામાં સારું એવું કવરેજ પણ રહ્યું પરંતુ આ યાત્રા જ્યારે સુરેન્દ્રનગરના લખતર તાલુકાના કોઠારિયા ગામે પહોંચી ત્યારે આ યાત્રામાં જે કંઈક એવું થયું જે તમામ લોકોમાં અત્યારે ચર્ચા થઈ રહી છે કમાભાઈ જે ડાયરાઓ થકી ગુજરાતના લોકોમાં કમાભાઈ જે છે જાણીતા બન્યા હતા કીર્તિદાન ગઢવીના એક ડાયરા દ્વારા આ કમાભાઈ છે તે ગુજરાતના તમામ લોકોમાં એક ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા જાણીતું નામ છે તે બન્યા હતા અને આ કમાભાઈ છે તે કોંગ્રેસની આ જે કોઠારીયા ગામે જે યાત્રા પહોંચી તેમાં જોવા મળ્યા ત્યારબાદ ગુજરાત તકે કમાભાઈના પિતા સાથે વાત કરી ત્યારે કંઈક એવું જાણવા મળ્યું કે જેમને તમે અમને ચોંકાવી દીધા કમાભાઈના પિતાએ ગુજરાત તકની વાતચીતમાં એવું કહ્યું કે તેમને ખબર જ નથી કે તેમનો પુત્ર કમો છે તે આ કોંગ્રેસની ન્યાયયાત્રામાં જોડાયો હતો સાથે સાથે તેમણે એવો પણ દાવો કર્યો હતો કે કમાને પણ કદાચ નથી ખબર કે આ શેની ન્યાયયાત્રા હતી કમો ગામમાં ઊભો હશે ક્યાંક બેઠો હશે ને તેમને આ ન્યાયયાત્રામાં લઈ જવામાં આવ્યો છે હવે આ કેટલું અંશે યોગ્ય છે જ્યારે કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિને તેમની જાણ બહાર તેમના પરિવારની જાણ બહાર આ રીતે ન્યાયયાત્રામાં જે રા એક એક રીતે રાજકીય જે વસ્તુ છે તેમાં લઈ જવામાં આવે બીજી વાત એ છે કે કોંગ્રેસના દ્વારા ગુજરાત કોંગ્રેસના સત્તાવાર ટ્વિટર પરથી એક ટ્વીટ પણ કરવામાં આવ્યું કે જેમાં લખવામાં આવ્યું કે જેરે કોંગ્રેસની આ ન્યાયાત્રા કોઠારીયા ગામે પહોંચી ત્યારે કમાભાઈ પણ તેમાં જોડાયા હતા આ કમાભાઈ ખરેખર જોડાયા હતા કે તેમને જોડવામાં આવ્યા હતા તે એક પ્રશ્ન છે તેમના પિતા સાથે વાત થઈ તેમાં તો સ્પષ્ટ જ લેખાઈ રહ્યું છે કે કમાભાઈને કોઈ સ્થાનિક કોંગ્રેસ આગેવાન દ્વારા આ ન્યાયાત્રામાં જોડવામાં આવ્યા છે કારણ કે કમાભાઈ છે તે સૌ કોઈ જાણે છે કે મનો દિવ્યાંગ વ્યક્તિ છે તેમને આ રાજકીય બાબતોનો ખ્યાલ ન હોય પણ પરંતુ શું પ્રશ્ન આ ઊભો એ થાય છે કે શું કમાભાઈની પ્રસિદ્ધિ છે તેમનો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની ન્યાયયાત્રામાં ઉપયોગ કરવામાં આવ્યો તે સૌથી મોટો સવાલ થાય છે સૌથી પહેલા એ સાંભળીએ કે ગુજરાત તક સાથેની વાતચીતમાં કમાભાઈના પિતાએ શું કહ્યું હાલો હાલો હાજી હાજી મેઘદુ આ કમલેશભાઈ કોંગ્રેસની ન્યાયયાત્રામાં જોડાયા હતા

એટલે ભાઈ આવનારા દિવસો માં ક્યાંક જોડાતા નથી ને કમલેશભાઈ

ત્યારે આ ગુજરાત કોંગ્રેસની ન્યાયયાત્રા છે તેમાં જોડવામાં આવ્યો આ માત્ર કોંગ્રેસ જ નહીં પરંતુ સરકારે પણ ગુજરાત સરકારે પણ ક્યાંક ને ક્યાંક કમાની પ્રસિદ્ધિનો ઉપયોગ કરવાનો જે ભૂતકાળમાં પ્રયાસ છે તે કર્યો હતો જેમાં સીએમ પણ હાજર હતા તેમાં પણ ગુજરાતની આ યાત્રાને ભાવનગરનો કાર્યક્રમ તેમાં એક તફાવત એ છે કે ભાવનગરનો કાર્યક્રમ હતો તેમાં તેમનો કમાનો પરિવાર છે તે પણ સામેલ હતો તેમના પરિવારને પૂરેપૂરી આ વાતની જાણ હતી આ ગુજરાત છે તેમાં સ્પષ્ટ રીતે કમાના પિતાએ કહ્યું કે તેમની જાણ બહાર કમાને આ ન્યાયયાત્રામાં જોડવામાં આવ્યો તો હવે આ કેટલા અંશે યોગ્ય છે તો આવનારો સમય જણાવશે પરંતુ આ અંગે ભાજપ અને કોંગ્રેસમાં આવનારા સમયમાં વાક્યુત થશે તે ચોક્કસ વાત છે રોનક મજિઠિયા ગુજરાત રાજકોટ